એટલે મુરસન કાકા, આ કલર ચાર ના કરેલા તમે,
હવ હવારાના જ કરારા હતો કલર.
પણ હવારે ના કરેલા, પણ હજી તો એક ભેતડું તમે નથી હમું કર્યું.
પણ આ હવારાનો કેટલો બધો કલર કર્યો, તમે તો હવારાના સો રૂપિયા લઈને જતા વળીને આયા એની મારતો તો નશો તૂટી ગયો હતો.
પણ નશો તો તમારે તૂટી ગયો. મેં તમને સો રૂપિયા આલ્યા, હોય હોનું ઢસી ગયા
એ તો બપોરે વધી હેડ્યા હતા.
એમ કેટલું ઢસવા જેવું તમારે.
હવે દસ રૂપિયાની મેં પડ્યો લાવી,
એટલે પણ પડ્યું હું તમને આલીને તો જો તો.
એ તો થઈ હતી.
એટલે પણ તમે તો કલર હમો નહીં કરતા. જોજો બધું બાકી મેળ આયા, તમને કલર કરતા નહીં આવડતું. આ છે ને આ બધું આમ કરીને ને ઓમ આમ લેપો ને તો આ હારું લેપાય. દાખો આ જગ્યા ના લેવી જોઈએ છે.
હળો હવે નહીં ને તમે વીસ રૂપિયા લો એટલે લાવે ને ઠેલી.
કોઈ તમને કોઈ મેં મફત તો લાયા નથી.
ના ના, અને પાછા તમારે હોદે પૈસા આલવા પડશે.
રૂપિયા એટલે રૂપિયા પાંચસો આલવાના મારે, કોઈ મફત લાયા તમે?
એટલે હોદે એમ કે વિવમ જવાનું પાછ.
મારે નાયણાને જ કેવું પડશે. નાયણે કેવો મોણસન મેલ્યા છે, આખો દાડો ઢેસવાની પડી અને કોમ કોઈ કરતા નથી.
એ કાકા, આ શું કરવાના તમે?
આ ત્રણસો આસુ નહીં કલર કરાવું છું.
પછી અત્યારે કલર કોઈ દિવાળી છે નહીં, કોઈ તહેવાર છે નહીં કલર?
એટલે આ તહેવારની વાત મત કર, મારા માટે તો મોટો તહેવાર આવ્યો છે અત્યારે.
શાનો તહેવાર હોય અત્યારે? હોય
એટલે તારા લગ્ન લેવાના છે.
ના હોય ચાલે.
હોય આ બસ બે દાડામાં ઝોન લઈને જવાનું છે.
તો કાકા તમે કીધું નહીં.
એટલે મને જ નથી ખબર, પણ આ તો મહેમાન આયા એટલે કીધું કે આવું શું લગ્ન છે વધારી લો. મેં કીધું સારું તો મેલો વધારી લઉં રૂમ.
કાકા, મેં તો કન્યા નહીં જોઈ.
એટલે મેં જ નહીં ભાઈ તને ક્યાંથી બતાવું કે.
તો કાકા ના ઉવા.
એટલે શું ના કરે તું તું હા પાડીને ભાઈ બીજી વાત જવા દે.
ના ના કાકા, મેં કન્યા જોતા હો.
કન્યા તો એ તો હું જોઈ લઈશ. અને એમ કઈ હવે મારે ભયન બધાને કેવા જવું પડશે.
હા
એટલે તું ના હોય ને તો આ હરે કલર કરેલા છે ને પાસે પાસે ઉભો રહી અને આ કલર નું કામ હરખું કરાવજી રે.
હા, હાલ કાકા,
હારું હેડ.
તો ખૂણા ફરકો કરે કરો.
હા.
એટલે ભમરા ભાઈ સત્કમ જાતા
ઓ અલ્યા પેહાને સાર નાખવા ગયો હતો,
ઓય છે સાર નાખવા જતા ઘર તમારું હોય છે ને આ એમ કહો કે વાડે જતા.
પણ વાડે ગયો હતો યાર. આ તમે સતકા ઉપડ્યા
મારે હવે ભેવા ભાઈ ઘરે જ આવું છે.
એમ શું લેવા દો હરા? કોઈ કોમ છે?
થોડું હું થોડું કોમ છે, હેડો તમે મારા ભેગા.
પણ કો તો ખરી.
એટલે મારા ભેગા હેડો નહીં તો તમને અહીંયા કઈ છે એટલે તમને નહીં ખબર પડે બધી.
હારું હડો.
હેડો મારા ભેગા.
એટલે આ પબ્લિક તો આ ચેટલી હતી.
મેં આજના સમાચારમાં જોયું, લગભગ સાત થી આઠ કરોડ પબ્લિક હતી.
હા, આચા દાયરા.
હા ભમરા ભાઈ,
ઓ
એટલે હમણે આવો હમણે.
આ ચમડી ટનાટન થઈને ઉપડ્યા છો.
આ સોકડીએ દ્વારા સોટી કઢાવા
ચોક
ચમ આમ બોલ્યા હતા રે?
તો બીજું ઈ પૂછેરા છે એમને.
દોઢાઈના ભરલ છે.
અલ્યા કમા, મારે થોડું આ ભેમા ભાઈ નું કોમ છે ને, એટલે ભેમા ભાઈ ઘરે જવું રહેશું.
હા હા, આ ચમ તો દોઢું બોલે છે?
એટલે આ ઈ પૂછેરા એવી રીતે કમા શું કહું મૂકો ભયા
એ તો દોઢાઈ નું ઘર છે જ.
ચમ શું કામ છે ભેમા ભાઈનું?
મારે થોડું કોમ છે ને, તમારું મારે કોમ હતું એટલે તમે હોય બેસજો, ના હોય ને તો ભેમા ભાઈ હું હોય લઈને આવું. રેડી?
હા જો તો અમે બેઠા હતા.
સારું બેસજો, પાછા જતા ના રહેતા.
ના ના જો
આ દોઢાઈના ઘરને અમારા રાખજો પાછા.
સારું.
તો બેહી દે દે પાછો.
અમે તો બેઠા જ છો.
હેલા, મને થોડા હમાસર મળ્યા તો ખબર છે કે નહીં?
હા, ના મને તો કોઈ ખબર નથી.
ત્યાં શત્રુભાઈ છોકરા લગ્ન આવ્યા છે બુડા, તો શું છે?
ના હોય, હું નથી માનતો,
એટલે મને કીધું તો નથી, પણ હમાસર છે મને કોને આડા કોને વાત મળી છે.
પણ તો કીધા વગર રે નહીં સતુરભાઈ.
અત્યારે ભેમાભાઈ ઘર આવ્યા છે એટલે ચો ભેમા આપણે વાત કરી ડાયરેક્ટ ભેમાભાઈ ઘરે.
ના
આમાં ભેમાભાઈ ભેગા છે, પણ તમે ખબર ના કહી ગયું.
હશો તો ભેમો ભાઈ ભેળા જ પાછા.
ઓય ભેમાભાઈને આપણે કેવું આપણે કેલા પેલા ભાઈ બેઠા છે, આપણે હારે લઈ જાય એમ ના કેવું પડે?
કેવું તો પડે ને. પણ આમાં એવું છે કે જો આ કમાને નાયણાને મને એમ છે કે એને ભાઈએ બારે કાઢવાનો ઈરાદો લાગે હોય.
હા, એવું તો શું આપણે બગાડ કર્યો છે?
આપણે કઈ કોઈનું બગાડતા નથી, નથી કોઈ આપણે દારૂ પીતા.
હા
પણ હું શું કહું કમા, ઈરા કે બોલાવા આવે ભલે, પણ જો વેલજી આવતો હોય ને તો આપણે ગતું જ આવવાનું થતું નથી.
હા, જેલ જ્યાં તો ગતું ના જવું, પણ અમે એવું છે કે આપણે મારા ઘરે અવસરે તો ખબર છે તાર સતુરે મને પગ ખોદાયા હતા.
હા ખબર છે ને મને ખબર છે. એટલે સતુરો તો ચેવો મોણા ખબર છે, એક નંબરનો મેઢો છે.
હોયલા, પણ મને મારવાનો છે પગ નતા ખોદવરાયા, પણ હવે એના ઘરે અવસર આવ્યો છે ને મારે ગતું જવાનું થતું નથી.
કમા તારા વાદે મારે જ આવવાનું થતું નથી, ચમકે તું મારો ભાઈબંધ છે.
તો બસ
રેડી?
વાત હાલ, પણ આપણે ગમે એટલું કરે તો જવાનું નથી.
હારું તું હવે અહીંયા આ બાદ જ,
હા, તે પાકું તો કરે છે ને, હારું એ ભેગા કરેલો છે.
આ તું આ બાદ પસ વાત જ.
અને એ વાત હોય ને તો તું મોન તો નહીં પાછું તું.
એટલે આ કમાન મેલીને નાયણો થાય તમ તાર જોયા, હું તારા માટે તૈયાર છું.
તો રેડી,
રેડી?
બસ
ગતું જાવું નહીં, મારે અહીંયા લાડવાય નથી ખાવા.
બસ રેડી.
રેડી?
હવે વાત તે કરી.
હા આ બાદ જ.
હારું આવા દે.
એટલે સતુરભાઈ આ ગાડી વસે પડી નડતી હોય છે
હા, એટલે વાત હાચી છે. હવે પાછા પત્રમાં જ મેલ દીધો તો સારું નહીં.
તો એ ચાલે, નડે તો નહીં.
સારું હડો બોલાવું. અલા ભેમા ભાઈ, ભેમા ભાઈ,
ચમ સતુર કાકા અત્યારે આયા?
એટલે થોડું કોમ છે, તાર કાકો ઘરે છે?
હા, મારા કાકો ઊંઝ્યા છે.
સારું તો બોલા ટવકો પાડ બહાર હેડ.
કાકા, ચતુર કાકો આયા હે.
હા,
એટલે હુઈ ગયા શું શીખે?
ઓ આવો ચતુરભાઈ, ચમ આ અડધી રાતે
ઓય ભેમા ભાઈ, આ થોડું કોમ છે તમારું.
શું કામ છે બોલો, આવો અંદર.
ના ના અંદર નહીં આવું. એટલે કમાને નારાયણ હું આ દુકાને બેહારીને આવ્યો છું અને એને કીધું, મેં કીધું હું ભેમા ભાઈને બોલાવીને આવું,
હા, પણ કોમ શું છે? હું ક્યાં પરું?
પણ તમે અહીંયા દુકાને આડો, હું દુકાને કમાને નારાયણ બધાને બેહારીને આવ્યો છું ને મેં કીધું ભેમા ભાઈને હું બોલાવીને આવું છું ને તમને પાછું બધું કહું છું.
એવું એમ?
હોય
એટલે પણ તું એ કરે છે હું મારો છો?
એટલે આડો નિયત એમ કે છે તમે એ શું બોલું જે તે કરો હરાશો.
એટલે ભાઈ
એટલે પણ દોઢા તું બંધ થા ને.
એટલે એમાં છે ને દોઢો દોઢો કરે ફૂડા તોય.
એટલે આ તો દોઢો દોઢો દોઢા.
એટલે મારું પણ મગજ ના ખાશો મહેરબાની કરી.
એટલે તમે બે વઢોમાં જ મો હારા કોમે આવ્યો છું બુડું.
પણ હું પણ આ તારી હાચી છે, પણ હું તને કહું છું આર્યો ચમ બસમાં બોલે વન ચમ લઈને આવ્યો તું?
એટલે એ તો હવે મને અમે થચા તો મારે બધા ભાઈનું કોમ હતું એટલે આ થચા તો હું લેતો આવ્યો.
લે હારું હેડ તો ચો બેઠા થઈ રહી.
હારું આ હવે દુકાને જ બેઠા પાર્લર હેડો.
હેડો
મારા કાકો ચા ના જા ભાઈએ ભેગા થાવ, હજુ ઘરે નહીં આયા.
અને હા ભયા, તમારા કાકો કોક કહેતા હતા લગ્ન આવે છે કે ખબર નથી, શું હતું?
હા, એ તો મારા કાકે લગન નક્કી કર્યો પરા ભલે વગર ખબર હોય, વગર ભાવે તો રેડી ચલો, માર તો મેળ આવી ગયો.
વગર ભાઈ આમ તો હારું, મુઈ નાનો હતો, મારા કાકા પરણાઈ નાખે, મને નથી ખબર.
એ રેડી મેળ પરણાઈ નાખી. હવે બધા ભાઈબંધો પર વઢો વઢો બહુ ગયા હતા.
અને એક વીસ રૂપિયા પડ્યા હતા,
એટલે મારા કઈ કોઈ તો સોનો કલર કરો,
વીસ રૂપિયા તો પેલું કાયો કામ પટાઈ નાખે.
કાંઈ કાંઈ કઈ ફટાફટ કલર કોમ કરો. હવે
પણ હવે તો હાથે કામ કરતા નથી.
ઈ કરો સોનો કલર કોમ. એટલે નેટ મેળાયો મારે પરણવાનો.
એટલે આમંત્રણ તો આવતો તો લાડવા બીજા ખાવા આવે અમે વગર કીધું ભલો કોક અમન બોલે કરે તો
એ તો આઈ જાય વગર કીધે. આવો તો આઈ જાય, હું બેઠો તમે તાર.
તો બરાબર. હું પાછું તમારું કહીશ, કોઈક પૂછશે તો.
હાલ હાલ કહી દેજો લાડા ભાઈબંધ એમ કહેજો ખાલી.
હા તો બરાબર.
હાલો કલર કરો. નેટ મેળાયો મારે તો લો.
એટલે આ બિસ્કીટના પૈસા તું ના હાલ તો હું આલીશ પૂરા પાછો.
હા કમા, ના ના ફૂડા હું હાલ દી.
એટલે કાલે ત્યાં હાલે તો આજ હું આલીશ.
એમાં શું વળી ભાઈ છે ને તું
ના ના મોડો ભાવતા નથી કો.
વાંધળા થઈ જાય આજકાલ તો માણો.
ઓવે
તમે પગ હમા રાખો. પેલા દૂધની થેલી હોય તો આલો ને.
દૂધની થેલી બે ખલાસ થઈ ગઈ.
એવું છે એમ?
થઈ ગયો.
મોટ લાવ્યું છે ને.
દૂધની થેલી તો કલાક થઈ ગયો હવે તો.
આપણા ઘર ઘણું પડે દૂધ પાછું.
તું તો બાચીમાં કોઈ ના મળે.
અલા વેલજી ભાઈ,
હા,
સત્સંગ જાયરો
ઘરે દૂધની થેલી લેવા આવ્યો તો ઘર દઉં પાછો દૂધ નહીં હોય.
હેડો ઓય તારું કોમ છે.
પેમેન્ટ પણ મારો બેટું મેઠું.
અલા બેહો ભેમા ભાઈ, આ જો આ તો ટેવન્ટી ઉડાડેલા તાકો.
ઓયની શું કોઈ દુઃખ છે કોઈ?
લા બેહો.
બે મિનિટ.
તમે મને પાછો જવા આવ્યો.
અરે લાય બેટી ખુરશી લાવજે.
અલ્યા બે તું બે
હા પાટલીમાં જ બેસ ભાઈ.
એ
ના ના, હરી ખુરશી લાવું રહી.
બસ બેહો.
આ વેલજી રેતવાળા ચમ થયા છો?
આ પડતો છે મારા ઓળખા એને પગવતમાં નાશ્યો.
હા ચતુરભાઈ હમણાં આવતા રહો, અમારે નહીં શેર થાય. આ બાજુ આવો તમે.
લો અમે તો આવશે રે હમણી.
મારે ને કમારે રોડ તૂટવી ના દો.
અરે પણ તમે બે મૂર્ખા છો.
અલ્યા ભાઈ અત્યારે મારા ઘરે જ છે, મારા બધું કરવું પડશે.
અલ્યા પણ એમ હું નથી કીધો, તમારી જગ્યા બદલાવી હતી તો ખુરશીઓ ઉપાડીને ચો આવવાનું હતું?
હા
એની ખુરશીમાં તાર બેહું હતું, એની ખુરશીમાં તું બેહત.
પણ એ તો ઘરેથી લાયા છે.
હે એટલે આ એ તમે જો આ કોકની ખુરશી ના ધણી થઈ જો આમ ચો મેળ આવે.
હોય સારું કશું વાંધો નહીં, પણ મારી વાત હોભળો હવે.
હા બોલો બોલો.
તમને કોઈ ખબર છે?
ના રે, અમન શી ખબર હોય?
એટલે પણ તને તો અમે ક્યાં ખબર કશું રાખે છે?
પણ તાર તું ચાલ શીખર કઈ લાવે છે અમન શીખર?
તું તો બસ ઢોરા ભેગો પડ્યો હોય છે એટલે તને કોઈ ખબર હોય જ નહીં.
તું કઈ લાવ્યો તો હોય અમન?
સારું પણ હવે હોભળો મારી વાત.
હા કરો હળો.
ત્યાં ભાઈ તમારે બધાને કેડ બોધીને તૈયાર થવાનું છે.
હા પણ ચમ વગર ઉલે કેડ બધીને તૈયાર થઈ જા પરા?
એટલે ગુડુ હું કહું વાત તો પૂરી હોભળો.
એટલે શું કહો છો, વટવા આવું છે
પણ તો
એટલે વઢવાનો જ કેડ બોધીને તૈયાર થવાનું ના કહું, તરવેલ લઈને થવા આવવું પડે તૈયાર.
તો શું છે બોલો?
એટલે હોભળો, મોરવી બધાને તમારે મારે બધાને રાખવા છે.
મોરવી એક જ હોય, બધાય ના હોય. તું તું આડી આડી વાતો કર્યા વગર રેવા જઈએ.
ના ના તમે બધા રહીજો.
સોખી વાત કરી ના શું છે વાતમાં
હવે તાર હું તમને કહું, મારા છોકરાના લગ્ન આવે છે.
કો. લે એ ડેડો થી શાહ વઘાર ખાટી.
એટલે બુડો આવું શું બોલો છો? મારા છોકરાના લગ્ન આવે તમે આવું બોલો છો?
એ ભેમાભાઈ, શેમાં લગન આવે છે તો મૃત જોરા ભેગા નથી જા?
હા એટલે પણ મારી વાત તો અભળ, મને મુહૂર્તની કોઈ ખબર હોય ને તો તું કેવી હું સોગન ખો કમા.
શું કહે નાયણા?
મને આમાં કોઈ ટપો જ પડતો નથી.
એટલે પણ ટપો ચોથી પડે, જોનમાં કોઈ જોણ નહીં, વરની ફઈ મું.
હા હા
એટલે પણ તમારે તો વરની ફૈચા થવાનું છે. કોકને કાકો થશો, કોકને બા થશો, પણ તમારે આવવાનું છે. હા શું?
પણ શું લેવા આવા? તું મુહૂર્ત એકલો એકલો ઘટાઈ આવ્યો છે તો છોકરાને એકલો એકલો પૈણાઈ આવતી.
એટલે પણ મારા ભાઈઓ મારી વાત તો પૂરી હોભળો.
હા બોલો બોલો શું પણ?
મારે કોઈ એકલાને પરણાવવા નહીં જવાનું, તમને બધાને લઈને જવા પડશે. અને મારા છોકરાનું ઉછકતું લગ્ન આવ્યું છે,
એટલે એવો ચિયો કરમનો ફૂટેલો હતો તારા છોકરાનું તારા ઘરે ઉચકતું લગન મેલ્યું?
નથી સહન થતું તમને?
એટલે આ દોઢો છું દોઢો.
એટલે એમાં દોઢા છે ને, એમાં છોકરાના લગ્ન થાય એટલે રાજી રહેવાનું.
એટલે પણ અમે અમે તો રાજી છે, કરાજી નથી ભયા.
તો પણ તમને તાર બીજું કીધું શું અમે તારે એમ?
તો પણ કરાજી ના આવે ને તો કેડ બોધીને તૈયાર થઈ જાઓ હવે.
એટલે પણ કેડ મારે બોધવી જ નથી, ચેવી રીતની બોધું? અને આ ભમરો ભમરો તો હે સા ટુકડા વેડા કરવા અમે બધે થોડી હેડે છે.
એ મારી માની છોકર મોઢું અભાળીને બોલવાનું રેડી.
ચમ મોઢું અંબાણી બોલવાનું એટલે?
તારા ઘરે નહીં ખાવા આવ્યો ને મો.
એટલે એટલે બેહો બેહો, એટલે બેહો તો તમે એટલે શાંતિ રાખો.
પણ એમ નહીં, મોઢું અંબાણી બોલવાનું એટલે તારા ઘરે નથી ખાવા એટલે હમણાં એક હુબમ કાપીને.
લો લો, એટલે લડવા નહીં
એમાં ભાઈ તમે
એટલે
ભૂલ બે.
બેસો.
બે હજાર બિહાર તો પરો
એટલે એ ભમરા ભાઈ બેહો એટલે શાંતિ રાખો.
એ એ ઉભા રહો બેહો. એ તું નોનો
એટલે પણ વ્યવહારમાં કોઈ ખબર પડે નહીં અને વસે શું કામ દોઢાઈ બોલતો હશે?
એ હાથ વાત કબૂલ.
અલા એ શાંતિ રાખો.
એ તો કોક કોણ
પણ શાંતિ રાખો, તમે શાંતિ રાખો. એ ભમરાભાઈ, તમે નોના છો, ઈ છે મોટા, એટલે તમારે અહીંયાના હોમું ના બોલાય પાછું હો.
અલા ભાઈ થોડું શાંતિ રાખો.
પણ એ જેમ તેમ બોલે તો એ કોકનામાં રાજી રહેવું એમ કહું હું તો, બીજું શું કીધું?
એટલે વાય તું બેસી જા, જેમ થામ થાવ તું બેસી જા.
એટલે શાંતિ રાખો. એટલે આ ભેમા ભાઈ કોઈ ઓછું સમજે, કોઈ વધારે સમજે, તમે બધું સમજો છો.
હારું તો એક કામ કર સતુર, તારે તારો છોકરો પૈણાવો પૈણાય, નકર કોઈ નહીં, અમારે કોઈ આબુ નથી.
હા ભાઈ એક વાત કરું, જો તમે નહીં આવો ને તો મારો છોકરો તો પરણી જાય, પણ જિંદગી ભરનું ટેલું તમારા માથે રહેશે પાછું.
બોલો. હા તો પૈણાય પરો જા.
એ તમારે નહીં આવવાનું?
ના નથી આબુ.
તમને પાછું હું જૂનો હતો એ તમને ખબર છે ને ચેવો હતો એ?
તું જૂનો હતો એ મને બધી ખબર છે, અને હું તને આખો હું આ સોટીથી કરી અને આ પગની પેની ઉધી તને જાણું હું.
તમે હજી મને નહીં ઓળખતા પાછા.
એટલે સતુરભાઈ બે હતું બધું
પણ હું તને કહું છું કે આ સોટીથી કરી પગની પેની ઉધી તને હું જાણું છું. તારે અમને લઈ જવા હોય તો તારે પ્રેમથી વાત કરવાની હોય. હું જૂનો છું, હું આમ છું, હું તેમ છું, આ બધું તારે ચો
હા
માયાથી તને વાત કહું હે.
કહેવાનું આવે?
હા કોકો.
એટલે મારી માની છોકરા આ કુકર મનાડો જનતા બગાડતો એને એના કઈ શું ભોડાકૂટ કરાયેલો તું એ
અલ્યા પણ ભાઈ મને ખબર છે એ બગાડે છે, પણ અત્યારે મારા ગરજ છે.
ખબર છે દોઢમાં કેવું બોલેરો છે?
હવે એ બધું પડતું ના ને તું ભાઈ શાંતિ રાખ કરી. હા ભેવા ભાઈ, ભયા પાસે રહીને આટલો મારો અવસર સુધરાઈ નાખો.
હા તો અમે ભયા તારો અવસર સુધરી જશે. અમે તું બોલ્યો નથી કે તમે આવશો તો મારો છોકરો પૈણશે, નહીં આવો તો પૈણશે. એટલે તું અને આ દોઢો બે જઈને પૈણાઈ આવજો.
એટલે ભયા દોઢો ને હું તો પરણાવો, પણ તમારી મારે ખાસ જરૂર છે, તમારે આવવું જ પડશે હવે ગમે એમ કરીને.
ના ભયા શું લેવા આલુ મેલું કોઈ નહીં, આ મારા લાલિયા એવો અમન નથી આવડતું હો.
પણ વાત તમારી બધી હાચી છે, હવે ગમે એમ કરીને તમારે આવવાનું છે કે નહીં એ પેલું મન કહો.
મારું ઘર આવશે, મારા નોન કર હું મેલીશ બસ.
એટલે આ છોકરાને લઈ જઈને હું પરણાવવા જાઉં છોકરાને?
જેમ મારો છોકરો છે હું આવું કી આવું હરખું જ છે ને.
એટલે અહીંયા પોસ કંઢિયા બેઠા હોય ને આવડા છોકરાને હું અહીંયા વસો વસ જઈને બેહારું?
ના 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 ભયા, અમારે એવું મોટાઈ ખાટવી નથી હો. તું આવડી વાતમાં સમજી જાય તો સારું છે.
એટલે પણ તાર મોટા તમે ઘરમાં છો, તમે મોટા નહીં થો બીજું કોણ થશે?
આ તો એટલું બધું તને આ તાર બુદ્ધિ હુજે છે તો આ છોકરાનું ઉસકતું લગ્ન આવવાની હોમેલે વાત તો કરી છે ને,
એટલે વાત એટલે જેવી વાત કરી એવો તમારી પાસે આવ્યો છું, તમને શરમ આવે છે કે નહીં?
એટલે તે નક્કી કરીને આવ્યો છે. તમે એમ ના પૂછ્યું હોમેલા કે હું મારા ભયન બધાને પૂછી અને તમને વળતો જવાબ આલું છું. ડાયરેક્ટ અહીંયા હા પાડી છે, સારું વેવે લગ્ન મેલો રૂ અને હવે અમારા પાસે હાસો થવા આવ્યો.
અલ્યા પણ મને મારા ભયમાં જ વિશ્વાસ હતો, મને છે ખબર હતી કે આવું તમે તોડશો.
આ પણ તોણવાના જ છે ને. પણ
કશું વાંધો નહીં, પણ મહેરબાની કરે ને હવે તૈયાર થો હેડો.
ના ના ભયા, તને આ એકમાં જાતો કરશે ને તો શું?
ઓ ભેમા ભાઈ, હવે બધું શાંતિ રાખો અને આ વાત ઉપર પથરો મેલો અને હાલો પાયે રહી અને આ ભાઈનો છોકરો પરણાવો પરો.
એટલે પણ મારી વાત હોભળ વેલજી, આ એકમાં ઓન જાતો કરશે ને તો પછી આ વારે ઘડીએ આપણે વિહારી મેલ છે અને આ એકલો એકલો બધું કરવા મળશે.
એટલે આ બધું એક છોકરો છે પરણે પછી શું વિહાર છે, પછી આપણા પાસે ઓછો આવે છે.
લ્યો,
પાછો ભાઈ એનું કોમ શું પડે બુડા આપણે કે નહીં?
કેમ કોમ છૂટ પડે એટલે?
એટલે મેલ તું તમે લાઈન છોકરો પરણાવવાનું કરો, હું તો કહું
એટલે આ બુડા તું એ કોઈ સમજતો નથી વાતને, અને જે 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 કરે છે.
ના રેડી છે યાર, છોકરો પરણાવો પડો કહું.
અલા ભાઈ રેડી કે છે, તમે તૈયાર થઈ જાઓ. હવે બધું પડતું નાખો.
તો હવે આવી ભૂલ નહીં કરે ને?
એટલે નહીં કરું ભાઈ, કીધું જ ખરી, કેટલી વખત કહું.
સારું તો આવીશ જાય.
સારું રેડી. હવે આ તો મારા ભેગા છે જ, તો આવવાના જ છે.
હા
સારું તાર નાયણા અને કમા, હવે તમારે તૈયાર થઈ જવાનું છે. રેડી?
જો ભાઈ, તમે વેલજીને ભમરો ભાઈ જઈને પરણાવ્યો છું, અમે આવવાના નથી લાડી ના.
હવે ચમ ભાઈ તમે ઓમ કરો રે?
એ એ કમા,
અલા પણ બેહાત ખરી એ.
અમુક માણસો આવે એટલે અમારે મજા ના આવે.
પણ વાત કો વાત એ હું હું આવ્યો પણ અમુક માણસો એટલે જીયા નોમ તો લે.
રેડી, અમારે આબુ નથી તો પરણાવ જો
એ નો મમ્મી નહીં કહો, અમને જવા દો તમે.
લાઈન લાઈન
એટલે શું અમુક માણસો એ લોકો ખબર ના પડી.
એટલે શીખર ઓયન વાળું શું પેટમાં દુશ્યું?
હે વેલજી, હે ભમરા, આ શું કહીને જા કે અમુક માણસો આવે અમારે સેટ નહીં થાય, કોઈ ખબર ના પડી.
હા, શિખર અમુક કહેવા જ નથી જ્યાં શું વાત કરો લ્યો.
એટલે ભેમા ભાઈ, અમે આપણે અહીંયા કીધું છે, હવે આબુ કે ના આબુ શોખ ના આવતા અહીંયાનું શું કામ છે?
હા હા,
આપણે પરણાવશે પણ છોકરો તો
ના ના, વળી એવું ચાલતું છે, વાત કરે તું.
એટલે શોખ ના આવતા મારા વર્ષે અમે અમે ધકતા નહીં. હું હમણાં આવ્યો ને તે મારા વર્ષે મને તો ઓટી આલી પડતો કર્યો.
હા, એટલે એ તો એમને મજનથી પડતો થયો હશે ને, તું ઓટી ઓટી ના કરીશ બુડા તું.
એટલે આ દણથી બુડી આમ તો હું ધોઈને આડ્યો હતો.
એટલે ભાઈ હવે ઓયને શીખર શું પેટમાં દુશ્યું તો મને કોઈ ખબર છે નહીં, પણ હવે મહેરબાની કરીને ઓયન કહો તો મનાવવા પડશે ને, તમે તો કોમ એમ કરીને મારા છોકરાને પરણાવો તો પડશે જ.
હા, તારું અભળી લે સતુર કોણ ખોલીને મારી તો ભાઈ, જો ઈજા બે આવશે ને તો જ હું આવીશ, નકે હું કોઈ આવવાનો નથી.
હા
તારે એને મનાવા પડશે બે ને.
એટલે ભેવા ભાઈ શું વાત કરો છો યાર તમે?
એન વગર તો ભયન મિલીને તો મારે કેવી રીતે આબુ વાત કરે છે.
અરે પણ બેહો તો ખરી છે આઈડિયા છો.
ના ના, હવે ભયા મને આવે છે હું, કેમ કે મારે આગલી રાતનો ઉજાગરો છે, એટલે હું તો હેડો એટલે હેડે નોનકા રેડી ઈયન મનાઈ અને તું તાર માર પાસે આવજે.
હા તો મારું બેટું એને જબરું કર્યું હો. હે ભમરા, તારે આ બધું મેં ભેગું કર્યું તો મારે એળાઈ ગયું ને.
મેં તાર તમને શું વાત કરી હતી સતુર, તમે વાત તો વાપર્યું?
શું
આ કે અમુક બગાડવા વાળા બગાડશે.
હવે બગાડ્યું કે ના બગાડ્યું, પણ મારે તો હવે કાલ ભેળા હોય ને કરવા જ પડશે, બીજું શું તાર? હેડો હવે.
હે સતુરભાઈ, હું શું કહું
આ
હા
તો ના ધડક આપણે ત્રણેથી છોકરો પરણાવવો પડો.
એટલે ના ના તોય ભયાન ભેગા કરવા પડે, સારું લાગે સમાજમાં, સારું લાગે એમ કહો.
એટલે તમને ખબર ના પડે તો હું કાલ ભેગા કરીશ. હેડો તમે તાર હેડો.
સારું લ્યો ને, હું તો કાઢો થોત પાછો છોકરો પરણાવો જ પડો.
એટલે મને ખબર છે ભાઈ, તમે તો કેટલા કાઢો છો એ બધી મને ખબર છે.
એટલે હળો તો બીજું શું?
આ મારું દિયોદર. હા.